મારું નામ ચંદુલાલ લક્ષ્મણભાઈ ડોબરિયા. હું સૂર્યમુખી બાલાજી મિત્ર મંડળનો પ્રોજેક્ટ ડાયરેક્ટર કહેવાઉં છું અને વડીલ પણ કહેવાઉં છું. અને આ આયોજન અમે ઓગણીસો ને ચોરાસીની સાલથી સતત આમનો નવરાત્રિ મહોત્સવ રૂપે અને હનુમાન જન્મોત્સવ રૂપે રજૂ કરતા રહીએ. અને બધાની ઈચ્છા એવી છે કે ચંદુ બાપા, હવે પહેલાં મને ભાઈ કહેતા, હવે મને બાપા કહેતા, હવે મને દાદા કહે છે.
આ ગરબી કઈ જગ્યાએ આવેલી છે?
કેવડાવાડી સત્તર અગિયાર સોરઠિયાવાડીની નજીક એકાવન નંબરની સ્કૂલની પાસે આવેલી છે.
તમારી ગરબીમાં કયો એવો રાસ છે વિશેષ કે જે?
અમારા રાસ એકોય નબળા નથી.
બેન, દર વર્ષે બદલતા હોય અમારા રાસ.
દર વર્ષે અમારા રાસ બદલતા હોય છે, દર વર્ષે અમારા રૂપક જુદા જુદા હોય છે.
દર વર્ષે બદલતા હોય.
આ સિવાય બીજું શું કહેશો તમે?
આજે અમે આવતીકાલે એક રામાયણનો પ્રસંગમાંથી એક રૂપક રજૂ કરવાનું છે. આની પહેલાં અમે આજે જે મહાકાળી ચંડીના પાઠમાંથી લીધેલું કરમ, પહેલે જ નોટ અમે શિવ ભાગવતમાંથી એક પ્રસંગ લીધેલો હતો. આવી રીતે અમે દર વર્ષે કંઈક નવીન રૂપ, નવા રંગ અને રૂપથી
દર વર્ષે નોખો નોખું હોય એમાં.
તમારું શું કહેવાનું થાય છે?
રજૂ કર્યું છે.
મારું નામ અશોકભાઈ વાઘેલા, હું ચંદુ બાપાની હારે જ છું ચાલીસ વર્ષ થયા. અને અમે આ ચાલીસ વર્ષ ગરબી કરી છીએ. અમે દર વર્ષે નવું નવું, અમારે પરમનન્ટ એક વસ્તુ નથી હોતી. ગયા વર્ષે અમે શિવ અભિષેક કર્યો હતો, જેમાં લાઈવ અભિષેક,
શિવનો લાઈવ અભિષેક અહીંયા ચાલે. કાયદેસર દૂધની ધારાવાળી, જલની ધારાવાળી અભિષેક કરવામાં આવે છે.
દૂધની ધારા ને ગંગાજળ. એ એ આ વખતે છે, એ બે દિવસ પછી હશે પાછો. અને કાલે છે શિવધનુષ.
હાલો, અંદર બોલાવે, જાઓ.
તમે જાઓ. હાલ.
હા, બાપા બોલે છે.